એક અપરાધી કે જે છેલ્લા ત્રણ વર્ષથી પોલીસથી છુપાઈને પોતાના વતનમાં બેઠો હતો, એને એવું હતું કે ક્યારેય હું પોલીસના હાથે આવીશ જ નહીં, અને આ જ વહેનમાં તે ફરી એક વખત સુરતમાં આવ્યો, પરંતુ સુરતમાં પગ મૂકતાની સાથે જ પોલીસે તેને દબોચી લીધો. જેની ત્રણ વર્ષથી પોલીસ કરી રહી હતી શોધખોળ, જે ત્રણ વર્ષથી પોલીસને આપી રહ્યો હતો હાથતાળી, જે પોલીસ ચોપડે હતો વોન્ટેડ, જેની પર આરોપ હતો લાખોની ચોરીનો, એ રીઢા ગુનેગારને પકડવામાં સુરત પોલીસને મળી છે મોટી સફળતા. સુરતમાં રૂપિયા બાવીસ પોઈન્ટ પંચોતેર લાખની ચોરીનો ઉકેલાયો ભેદ. ત્રણસો ગ્રામ સોનાનો પાવડર અને ચાંદીની કરી હતી ચોરી. ચોરીના ગુનામાં સામેલ વોન્ટેડ સકંજામાં. વર્ષ બે હજાર બાવીસમાં સચિન જીઆઈડીસી પોલીસ ચોપડે ગરફોડ ચોરીનો ગુનો નોંધાયો હતો. બાવીસ પોઈન્ટ પંચોતેર લાખના મુદ્દામાલની ચોરીની ઘટનામાં દસ આરોપીઓના નામ સામે આવ્યા હતા, જેમાં મોહનકુમાર રામનેવલ ગુપ્તા પણ સામેલ હતો. છેલ્લા ત્રણ વર્ષથી પોલીસ મોહનની શોધખોળ કરી રહી હતી. તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે આરોપી મોહનકુમાર મહારાષ્ટ્રથી સુરત આવ્યો છે. તેના આધારે પોલીસે મોહનને ઝડપી લીધો છે.
આ જે આરોપીનું નામ છે મોહનકુમાર રામનેવલ ગુપ્તા અને એ સરસ્વતી ચાલ, પેલ્હાર રોડ, ગણદેવી મંદિર, ધાનવીબાગ, વસી, નાલાસોપારા, પાલઘર, મહારાષ્ટ્રનો મૂળ વતની વતની છે. આ આમ તો એના વતનમાં જ જતો રહેલો હતો અને નાસ્તો ફરતો હતો, પણ છેલ્લા બેથી ત્રણ દિવસથી આ સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલો હતો. જે આધારે માહિતી મળેલી હતી એના આધારે જ આ આરોપીની ધરપકડ કરવામાં આવેલી હતી.
આરોપીને સાહેબ ક્યાંથી પકડ્યા છે?
આરોપીને સચિન જીઆઈડીસીની વિસ્તારમાંથી જ પકડેલો હતો અને છેલ્લા બે એક દિવસથી અહીંયા આવેલો હતો અને એ આધારે માહિતી મળેલી, એ આધારે પકડેલો હતો.
દસ આરોપીઓએ આપ્યો હતો ચોરીને અંજામ. ચોરી કર્યા બાદ વતનમાં છુપાયો હતો આરોપી. ચોરીની ઘટના ત્રણ વર્ષ અગાઉ જીઆઈડીસીના સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં બની હતી. અહીં આવેલી કાણાની ઇન્ડસ્ટ્રીઝમાંથી ત્રણસો ગ્રામ ગોલ્ડ ડસ્ટ અને ચાંદી સહિત બાવીસ પોઈન્ટ પંચોતેર લાખની કિંમતના મુદ્દામાલની ચોરી કરી હતી. દસ આરોપીઓએ ભેગા મળી ગરફોડ ચોરીને અંજામ આપી ફરાર થઈ ગયા હતા. તમામ આરોપીઓએ સરખા ભાગ પાડી દીધા હતા. આરોપી મોહન સુરતથી તેના વતન મહારાષ્ટ્રના પાલઘર ભાગી ગયો હતો. ત્રણ વર્ષ વીતી ગયા હોવાથી આરોપીને એમ હતું કે હવે પોલીસે કેસની ફાઇલ માળીએ ચડાવી દીધી હશે, એમ વિચારી સુરત આવ્યો. તેના આવતાની સાથે પોલીસે આરોપીની ધરપકડ કરી.
સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર બાવીસમાં એક ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલો હતો. એ ગુનામાં કુલ પંદર લાખની કિંમતનું ત્રણસો ગ્રામ ગોલ્ડ ડસ્ટ અને સાત લાખ પંચોતેર હજારની કિંમતનું ચાંદીનું ડસ્ટ એમ મળી અને બાવીસ લાખ પંચોતેર હજાર જેટલો મુદ્દામાલ ચોરી થયેલો હતો. આ જે ચોરી જે છે એ જીઆઈડીસી સેજ વિસ્તારમાં આવેલ પ્લોટ નંબર બેતાલીસ કાનાણી ઇન્ડસ્ટ્રીમાં થયેલી હતી. આ ગુનાની તપાસ ચાલુ હતી અને ગુનાની તપાસના દરમિયાન આશરે દસેક આરોપીઓના નામ ખુલેલા હતા.
કોઈપણ ગુનાને અંજામ આપી ભાગનાર આરોપીને એમ જ હોય છે કે પોલીસના હાથ તેની ગરદન સુધી નહીં પહોંચી શકે, પરંતુ દરેક આરોપી એ વાત ભૂલી જાય છે કે આરોપી ગમે તે ખૂણે છુપાઈ જાય, પોલીસની બાજ નજરથી ક્યારેય નથી બચી શકતો. મોહન પણ એવી જ ધારણામાં મહારાષ્ટ્રથી સુરત આવી ગયો. તેને એમ હતું કે સુરત જઈ ફરી મોટો હાથ મારશે, પણ ત્રણ વર્ષથી દિવસ રાત શોધી રહેલી પોલીસે મોહનને સુરતમાં આવતાની સાથે જ દબોચી લીધો. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.